શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 21 Marchનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે માણસને ગમે એટલું મળે તોય તેની તૃષ્ણા કાયમ જ રહે છે. આ દુનિયામાં બે જાતના રોગ માણસને હંમેશા સતાવ્યા કરે છે. એક રોગ એવો કે તેને ભૂખ જ લાગતી નથી. ગમે તેટલા દવા દારૂ કરે તોય તેને કંઈ ફેર માલમ પડતો નથી. એવા માણસ આગળ પાંચ પકવાન ખાવા મુકાય તોય શું અર્થ? તે કહે છે કે ખાવાને ખૂબ છે પણ મને ભૂખ લાગતી નથી, તો શું કરું? બીજો રોગ એવો કે ગમે તેટલું ખાય તો એ ભૂખ કાયમ જ રહે છે. કંઈ પણ ખાય તે ભસ્મ થઈ જાય છે. એવું આપણું છે. ઉલટું આપણને એક નહીં પણ બંને રોગ છે. આટલો પરમાર્થનો બજાર ભરાયેલો છે, ભજન પૂજન થઈ રહ્યા છે, તો પણ આપણને તેમાં મજા આવતી નથી, તે ગમતું જ નથી ને આપણે તેની ખરી ભૂખ જ નથી. એનાથી ઉલટું ભગવાને આપણને ધાર્યું એના કરતાં પણ કેટલું બધું આપેલું છે. બૈરા, છોકરા, નોકરી, ધંધો, ઘરબાર એમ કેટલીય વસ્તુઓ જેનાથી આપણને સુખ મળે છે એમ આપણને લાગે છે તે બધી પૂરી પાડેલી છે. પણ એ બધું મેળવીને, એ બધાને ભસ્મ કરીને હજુ પણ આપણી તૃષ્ણા કાયમ જ છે.
પણ ભગવાનનો પ્રેમ માત્ર કંઈ લાગતો નથી. આ આવું કેટલા દિવસ ચાલવાનું? આપણે નીતિ રીતિથી ચાલીએ છીએ, કંઈ ખોટું કરતા નથી એ ખરું, પણ એનું કારણ કંઈ ખોટું કરશું તો લોક આપણી ટીકા કરશે એની બીકે. આવું એ દેખાવનું સારાપણું, ઉપરા ઉપરની સુધારણા શું કામની? માણસનું જીવન સુખી થાય તો તેને સુધારણા કહેવાય. ઉલટું આજની સ્થિતિ જોઈએ તો સુધારણા જેટલી વધારે એટલો માણસ વધારે અસમાધાની બનતો ચાલ્યો છે. પરમેશ્વરનો પ્રેમ લાગે નહીં અને આપણી વાસના ઓછી થાય નહીં ત્યાં સુધી કંઈ જ ફાયદો નથી. તીર્થયાત્રા, ભજન, પૂજન એ બધું પરમાર્થની ખાલી યાદ દેવડાવે છે, પણ એનાથી અંતરંગ સુધરે જ એવું નથી. અને અંતરંગ સુધરે નહીં તો બાકીનાનો ઉપયોગ નથી. માણસ પાસે કેટલું હોય તો પૂરતું કહેવાય એનો કંઈ નિયમ નથી. જે છે તે પરિસ્થિતિમાં સમાધાન માન્યું તો જે છે તે પૂરતું લાગવાનું. પરમાર્થને સમજીને તેનું આચરણ કરીએ તો જલ્દી સધે. એવા માણસને સંસાર છોડવાનું કારણ જ રહેતું નથી. મનમાં ભગવાનનો પ્રેમ નહીં હોય તોય દેહથી તેની પૂજા અર્ચના કરીએ અને તેમનું નામ સ્મરણ કરીએ. પહેલાં પહેલાં સ્મરણ બળજબરીથી કરવું પડશે, પણ ટેવ પડતા તે આપોઆપ મુખે આવશે. એ જ સ્મરણથી આગળ જતાં તેની લગ્ની લાગશે. હું આગળ હતો તે નથી, હવે તો હું ભગવાનનો બન્યો છું એવું લાગવાની જરૂર છે. જેની તૃષ્ણા એટલે કે વાસના પૂરી થતી નથી તે આશાને આધારે ટકી રહે છે, એટલે તેને સમાધાન મળતું નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.